Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં અટલાદરા વિસ્તારના લોકો માટે સમરસ ગ્રુપ દ્વારા નિઃશુલ્ક નવરાત્રી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના યુગમાં સાંસ્કૃતિક ગરબા વિસરાઈ ગયા છે, જ્યારે હિન્દુ સનાતન ધર્મ સાંસ્કૃતિક ગરબા આજે પરંપરા રીતે નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ રમે અને વર્ષો પહેલાના વિસરાયેલા સાંસ્કૃતિક ગરબા ફરી લોકોમાં રહે તે હેતુથી અટલાદરા વિસ્તારમાં સમરસ ગ્રુપ દ્વારા પરંપરા ગરબાઓનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે, જેથી અટલાદરા વિસ્તારમાં અટલાદરા વિસ્તારની ઘરની દીકરી ઘર પાસે ગરબા રમે માટે પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબા મહોત્સવમાં ગરબા ગાયક દીપ પોતાના સૂર રેલાવી ને ખેલૈયાઓને આનંદથી ગરબે ઘુમાવશે. સમરસ ગ્રુપ દ્વારા ખેલૈયાઓ માટે પાર્કિંગ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. સમરસ ગ્રુપ દ્વારા લોકો પારંપરિક રીતે સાંસ્કૃતિક ગરબા રમે તે માટે આવી વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે જ પારંપરિક રીતે સાંસ્કૃતિક ગરબા લોકો રમે તેવી આશા વ્યક્ત કરી છે.
મારું નિષાદ ગરબા વૃંદ અમારું વૃંદ છે. આ મારા સર્વ કલાકારો છે, મારી જોડે છે. આ વિસ્તારમાં અમારા પ્રથમ વખત આ વિસ્તારમાં ગરબા થઈ રહ્યા છે, જેના મતલબ જેના માટે અમે મહેન્દ્રભાઈ અને એમના જોડે સ્મિતભાઈનો આભાર માનીએ છીએ કે અહીંયા મને ગરબા કરવાનો એક મોકો મળ્યો. લાસ્ટ યર અમે લોકો રેવા પાર્ક, વાઘોડિયા રોડ સાઈડ ગરબા કરાવતા હતા. આ અમારા માટે નવું એક છે મંચ, અમારા માટે એક નવી ચુનૌતી બી છે. એના માટે અમારી પૂર્વ તૈયારી બહુ સારી છે. ઈચ્છીએ છીએ કે અહીંયા બી એવું સારું પરિણામ મળી રહે.
જનતા માટે કોઈ ગરબો ગાશો, કઈ રીતેની તૈયારી છે, કયો નવો ગરબો છે આવો?
નવા ગરબા તો તમારે અહીંયા તમે આવશો સાંભળવા તો તમને નવા ગરબા સાંભળવાની વધારે મજા આવશે.
પણ તમારા હિસાબે કયો એક ગરબો સારો તમને જે અત્યારે મગજમાં ચાલે?
હું ગોકુળનો ગોવાળિયો એક ગરબો છે અમારા વૃંદ જોડે, એક આપણે લઈ લઈએ એક લાઈન. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલન ગોકુળની,
હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની.
હાલને રમીએ રાસ ગોરી, જામી રમઝટ રાસની.
હાલને રમીએ રાસ ગોરી, જામી રમઝટ રાસની.
હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલન ગોકુળની.
હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની.
આવી જ રમઝટ માણી હોય તો અહીંયા ગરબા રમવા માટે વિનંતી. સર્વ માટે પાસને એની સુવિધા તો કરવામાં આવેલી જ છે, જે આપણે એકદમ પૂર્ણ રીતે નિઃશુલ્ક છે.
Good name.
હમ Dhrumil Upadhyay.
Atladara વિસ્તારના લગભગ આજુબાજુની સો સવાસો સોસાયટીના લોકોની લાગણીને માન આપીને સમરસ ગ્રુપ દ્વારા પ્રથમ વર્ષ અટલાદરામાં પરંપરા સાંસ્કૃતિક ગરબા કરવા જઈ રહ્યા છે. Vadodara માં ખૂબ જ ઓછા ગરબા હશે જે નિઃશુલ્ક છે. એમાં અમારું આજે વખત જે ગરબાનું આયોજન છે સંપૂર્ણપણે નિઃશુલ્ક છે. અમારા વિસ્તારની દીકરી, મા બેન દીકરીઓને બહાર ગરબા કરવા ના જવું પડે, એમનો આર્થિક વ્યય પણ રોકી શકાય એ હેતુથી અહીંયા સમરસ ગ્રુપની આખી ટીમ દ્વારા પરંપરા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા સાંસ્કૃતિક ઢબે પરંપરાગત ગરબા થાય એની અમે સૌ કાળજી રાખીશું અને લોકોને અમે વિનંતી કરીએ છીએ કે આના સાથે જોડાય.
સમરસ ગ્રુપ દ્વારા પરંપરા ગરબા થઈ રહ્યા છે. આ વખત પહેલી વાર અટલાદરા વિસ્તારમાં, જ્યાં વિસ્તારના લોકો માટે વિસ્તારના લોકો દ્વારા થઈ રહ્યા છે. જ્યાં આજે આપ જોઈ રહ્યા છો કે દીકરીઓ કે માતાઓને નજીક જે બધા સાથે ગરબા કરી શકે, આખું ફેમિલી સાથે ગરબા કરી શકે એવી રીતના આખા ગરબા અહીંયા અમે વિસ્તારમાં કરી રહ્યા છે. જ્યારે નિઃશુલ્ક અમે કરી રહ્યા છે, જે પ્રથમ વર્ષ અમે પહેલી વાર કરી રહ્યા છે આ વખત. આગળ બી જેમ બધાનો સપોર્ટ મળશે ને અમારી એવી લાગણી છે કે લોકો અહીંયા ગરબા કરે અને અને અહીંયા આનંદથી ગરબા કરે એવી અમારી લોકોને લાગણી છે. સૌપ્રથમ આપ બધા પત્રકાર મિત્રોને શોર્ટ નોટિસમાં આપને જાણ કરીને આપ આજે આવ્યા અને જે પ્રેસ કોન્ફરન્સ કરી એનો આપને ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારી સાથે અમારા વોર્ડના પ્રમુખ મહેન્દ્રભાઈ, યુવા મોરચાના પ્રમુખ અરે મહામંત્રી મૌલિકભાઈ દેસાઈ, સમગ્ર અમારું આખું સમરસ ગ્રુપ છે, જે આ વખત અમે આખા વિસ્તારમાં નિઃશુલ્ક પહેલી વાર કોઈ ગરબા કરતું હોય આ વિસ્તારમાં, જે અમે કરી રહ્યા છે. એ લોકોની અમે તો ખાલી એક નિમિત્ત છે. એકચ્યુઅલી આ આખું ગરબા વિસ્તારના અમારો મોટો જે છે કે વિસ્તારના લોકો માટે વિસ્તારના લોકો દ્વારા જે આ ગરબા આયોજિત થઈ રહ્યા છે, જે પરંપરા ગરબા છે જે આયોજિત થઈ રહ્યા છે, એના માટે અમે ખાલી એક નિમિત્ત છે. આખું વ્યવસ્થા અમે અહીંયાના સોસાયટીના પ્રમુખ, મહામંત્રી, વિસ્તારના બધા લોકો, જે અમારી સમગ્ર ટીમ છે, જેમની લાગણી છે કે અહીંયા શાંતિથી બધા ગરબા કરી શકે. આજે આપ જોઈ શકો છો કે Vadodara માં ક્યાં જ્યાં બધા કોમર્શિયલી ગરબા થઈ ગયા છે, કોઈને દયા ભાવના એટલું રહ્યું નથી. ખાલી ફક્ત ફક્ત કેટલા ગરબાવાળા છે જેમને શું કહેવાય કે બિઝનેસ જ કરવો હોય છે. પણ અમે પોતે આ વખતે એવું વિચાર કર્યું કે આપણા વિસ્તારના લોકો માટે આપણે અહીંયા ગરબા કરીએ, જેને દૂર જવું ના પડે વિસ્તાર છોડીને. આજે દરેક માતાઓ, દીકરીઓ, બધા જે આપણા વિસ્તારના જેન્ટ્સ છે, પુરુષ છે, બધા શાંતિથી અહીંયા ગરબા કરી શકે, એમને દૂર ના જવું પડે. એના માટે અમે આ સમગ્ર ગ્રુપ દ્વારા આ વખત આખું આયોજન કરી રહ્યું છે.
છે પ્રમુખ સ્વામી મહારાજની કર્મભૂમિ છે.
અહીંયા વિસ્તારના લોકોના ઘણા સમયથી એવી માગણી હતી કે વિસ્તારના લોકો માટે એક સારા ગરબાનું આયોજન થાય. એ લોકોની લાગણીને માન આપી અમારી જેવી રીતના મૌલિકભાઈએ કીધું, સર્વ ટીમ જે સમરસ ગ્રુપ અને અહીંયા વિસ્તારના લોકોના સહયોગથી એક પરંપરા સાંસ્કૃતિક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સનાતન સંસ્કૃતિ પ્રમાણે નવ દિવસ એટલે કે માતાના નવ રૂપની શક્તિના આરાધનાનો પર્વ હોય છે, ભક્તિનો પર્વ હોય છે. આપણે જે નવ દિવસ માતાજીના ગરબા કરતા હોય છે, ગરબા ભક્તિનું એક સ્વરૂપ છે અને માતાજીનું મધ્યમાં સ્થાપન કરી આપણે ગરબા કરતા હોઈએ છીએ. સાંસ્કૃતિક ધરોહર જળવાઈ રહે એ હિસાબથી આપણે પરંપરા સ્વરૂપે નામ પણ પરંપરા રાખવામાં આવ્યું છે, પરંપરા સાંસ્કૃતિક ગરબા.